સ્વાગત છે મિત્રો તમારું બધાનું ફરીથી એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો છે ને જો અટાણે એટલા સાડા આઠ પોણા નવ વાગી ગયા. યુવરાજભાઈ જો જાગીને પાણી પીસ
હા, સિગ્નલ ઓછા કીધું આવે.
હજુ. તો આજ છે ને મિત્રો વરસાદ આવે, ચાલનો છે જોમ વરસાદ, તો તમને બતાવું.
પતાવી ઉપાડવાની છે. ના વાગી જાજો ગાડીમાં.
જો
ભાઈ વાગી જાય.
મિત્રો, જો ઓલી વાડી જરી આખી પાણીની ભરાઈ ગઈ. આ રોડ ને બધા પાણી છે જો, કેમ કે આ છે ને ક્યારનો વરસાદ ચાલુ છે, હજી ચાર ચાર હંજાદીનો ચાલુ છે વરસાદ, હજી ચાલુ જ છે હજી કઈ. તારે તારે કહેવાનું છે વરસાદ ના લીધે તારે કઈ નુકસાન?
તો મિત્રો, ફાઇનલી આપણે વરસાદ આવી ગયો છે. કમોસમી કારણે આપણે એટલું નુકસાન થઈ ગયું છે. આમ ધોમ નુકસાન થયું. પાણી ને પાણી તો અડધો ઢગલો રકાઈ ગયો ને માંડવીનો ઢગલો તો નથી રહ્યો, બધી વિખાઈ ગઈ.
એ હા, ખોટું બોલે છે ને બધું હેઠે જ ગયું.
સંડાસ ભરાઈ ગયું.
હા, આ જો
સંડાસ ભરાઈ ગયું છે ને ઓલી વાડી પર તો આ વાડી નદીની જેમ થઈ ગઈ.
તો આયા વરસાદ પતે તાર ઘેર તો શું થયું હે ભાઈ?
ના, વરસાદ જ નથી આવતો. બોટ જતો દરિયો ને.
તમારે તો બોટો વરસાદ આવે તો બોટ લઈને બી જગા બધા વાડી પછી જાય ઘડી ઘડીને વાડીએ, વરસાદ ધીમો પડે પછી. બાકી જો આમાં કઈ નીકળાય એવું નથી. હજુ બેસન ને બધું ભરાઈ ગયું, કેટલો વરસાદ આવ્યો છે. આવું છે બધું. જો વરસાદ અહીં ચાલુ જ છે. વાડી છે ને આખી ભરાઈ ગઈ, કેમ કે જો આ ખૂણ છે ને બધું છે એ તો દટાઈ ગયું છે આખી. હવે વિચાર કરી લો એટલો વરસાદ આવ્યો. જો તો તો મિત્રો પાણી તો જો કેટલું પાણી છે. જો આપણે જાય છે હવે વાડી બાજુ, જોઈએ કેટલું ખૂણ થયું છે. મિત્રો છે ને જો આપણે વાડીએ પૂગી ગયા. જો તો ખરી વાડી તો આખી ભરાઈ ગઈ. તો આ દાંડિયા દાંડર ને પલરી ગયું, ડારીને જો આ ડારીને ફરતા ઢેકલા પાણી છે જો આ બધા. જો ઢોરોને લાલ લગભગ વરસાદ ખ્યાલ ન છે, પણ ખ્યાલ નતો, આજ ઘણો છે. જો આ બધું ફરી દીધું, જો તો ખરી.
ઓલું ઢાર્યું હતું ને એ પડી ગયું આખું. આ તો એક આયા છે એટલે વાંધો નહીં, ઢોરું રહી જાય. બાકી જો સામે ઓલું હતું ને ઢારી ગયું છે મેન, એ પડી ગયું. બાકી તો આ ઢોરું ઢોરું ના હોત તો ઢોરું નહીં લગભગ લગાડત. આયા લોકો ઢારિયું બનાવ્યું સારું થયું, આ ઢોરો તો રહી જાય. મિત્રો છે ને જો આ વાડી જેવું કઈ લાગતું જ નથી, આ એકલો પાણી પાણી થઈ ગયું છે. ને ઓલો ભાઈ જો જાય આમ ઢોરો હાટું જવાય વાટવા, કેમ કે આ બધો સારો છે એ તો પલરી ગયો છે આખો ભોગાને. એટલે આ તો આ ઢોરોને ખવડાવીને એટલે ઓલો ભાઈ ગયો એ ગયો ઢોરો હાટું છે ને નિરણ લેવા. ઓલા હેઠે છે થોડીક, એટલું પાણી છે એમાંથી એટલી વાડી આખી લઈને ના જવાનું છે, પછી જવાનું છે ત્યાં ઢોરોને નિરણ આવી જાય. છે ને જો આ પાણી ને બધું છે ને આ ઓલું થઈ ગયું, પલરી ગઈ. જો હેઠે છે ને પાણી છે એટલે પલરી ગઈ. હવે આપણે છે ને જાય જો જો તો ખરી ઓઘા ને આમાં કેમ ભેગું કરવું? આ વરસાદ આરો છેલ્લે છેલ્લે આવી ને બગાડી નાખ્યું બધું. આ લોકો તો એ વાંધો ના થયો, પણ જેને પાથરાનું હોય એનું શું થયું એમ તો જોતો ખરી જાણે આ રણ કેમ હું એકલું એવું થઈ ગયું છે. હું તમને આડી ઉપર જઈને સામે ધાબે જઈને બતાવું હું કેવું કેવું ઓલું થયું છે ને કેટલું પાણી ભેરું છે. જો તો ખરી પાણી ફેરવ્યું છે, આવ ડેન્જર ઓલું થઈ ગયું છે. જો આપણે છે ને આડી જઈએ હવે ઉપર જોવા છે ને. જો અટાણે હવે આપણે આવી ગયા ધાબે ને તમને આડી ધાબેનો સીન બતાવું ડેન્જર. જો તો ખરી આ બધા મિત્રો પાણી જ ભેરું જો. હવે આ શેઠ લગન નજર છે ને ના લગન જો હવે આમાં કેમ ભેગું કરવું જો તો પણ તમારી સાવથી નજર પૂકીને ના લગન પાણી ભેરું. જો જો નિરણ લઈને આવે શાંતિ જરા એ ભાઈ ઢોરો આટું નિરણ લઈને આવે છે. તો ખરી આમાં આખી વાડી કેટલી ભેરીશ છે ને. એક દિનો જ વરસાદ છે ખાલી, એક ખ્યાલ હતો હેંજે, હા, અને એક આજનો જ વરસાદ છે. આ બે દિના વરસાદમાં જો ખાલી એટલું ભરી દીધું કે સોમામાં વરસાદ જ નથી આવ્યો હરખો. એક બે તાણ આવીને પછી વહી ગયો. અટાણે શું અટાણે માંડવીની સિઝનમાં છે ને મિત્રો આવ્યો છે, ખૂબ ના હેરાન થઈ ગયા. જો પાણી તો અમે ઢાંકી દીધી છે ને ઓલું ઢાર્યું છે નાનું ના છે ને એમાં માંડવી નાખી દે, માંડવી વીણવાની બાકી છે ને તો આ છે આખી વાડી ભરાઈ ગઈ. જો એકની ફરતી વાડીઓ ભરાઈ ગઈ, જ્યાં નજર પૂગે ને ના લગન વાડીઓ જ ભરી શકશું. આ જો પાણીને હાવ હેરાન થઈ જાય. તો વાદળ હજી પછી વાદળ તૂટવાનું નામ જ નથી લેતા, કેમ કે કાલનો વરસાદ છે, હજી વરસાદ ચાલુ જ છે. તો ભાઈ શું કરે વાડીઓ? કેમ કે આ છે ને કેનાર છે ને એ સામે બાજુમાં જ છે, એટલે કેનાર તો આખી ભરાઈ ગઈ એટલે પાણી તો સુવાનું નથી. આ વાડીઓ ભરાઈ ગઈ જો આખી. વરસાદ એ ફાસ્ટ આવે છે. આવું બધું ખૂબ ના હેરાન થઈ ગયા છે આજકાલ. અહીં તમને આડી બતાવું ખમો. જો એમાં શું કરે બાપ ખેડૂત બિચારો. છે ને ડ્રેગન ફ્રૂટ છે ને, વરસાદ હોય ને તો ડ્રેગન ફ્રૂટ બધા પાકી જાય. ક્યાલ અડધા જ પાકેલા હતા, આજ છે ને બધા પૂરેપૂરા પાકી ગયા જો ફૂલ. હા ભાઈ, જો આપણે ઢોરુના વાહિંદા કરે છે, કેમ કે આ બધું પલળી ગયું જો. ને જો આ ઢારિયામાં છે ને આપણે આ બધા માંડવી ફેરીશ. જો એક પંખો નહીં પણ બહાર હોત તો બધી એટલે બધા માંડવી આમાં તરતી હોય અટાણે. હવે ઢેકલો કર્યો તો બધી હમણાં કરે. આ બાકી છે, આને ભાઈ આ એ નાખવાની છે.
માથે માથે બરાબર સાઈડમાં નાખો ને.
પેલા આ હમી કરી, જો હમી થઈ જશે, બધી આયા છે ભાઈ નાખવાની છે. તો પેલા એટલે હમી કરવાની છે, એ હમી થઈ જાય પછી છે ને આને નાખવી પડે, કેમ કે આ છે ને અડધી અડધી પલરી ગયેલી છે, એટલે આ નાખ્યું એટલે હુકાઈ જાય ને બે થઈ જાય. એને જો વરસાદ પાછો ધામી પડી ગયો, ધામી મેં ત્યાં વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. જો તો ખરી આવ. હા જો પાણી તો તમે મને લાગે અડધી ડૂબી જવાની જ છે, તો ફાઇનલ જ છે. જો વરસાદ જ કેમ કે એટલો આવે જો તો ખરી. આ બધું છે ને હાવ ભરાઈ જ ગયું છે મિત્રો. જો આ ભાઈ કુકડાનું છે ને ફાર્મ સાફ કરે કે વરસાદ તો જવું પડે. આ કઈ આમ આ એક ધારો જામી પડ્યો છે, બંધ થાય તો સારું. હવે બાકી જો વરસાદ જ એટલો આવે ને મિત્રો કે હવે એને ક્યાં સીમા નથી. જો કેમ કે આયા તો પાણી પૂગી ગયો ગાડી, જો આયા આયા ભરાણું હોય તો શું કરવાનું? જો વરસાદ વરસાદ તો વળી કેટલો વરસાદ આવે બાપ. બીજું શું કરીએ આપણે ભાઈ, બેઠા છે માંડવી અમે કરીએ પેલા. જો તો ખરી મિત્રો, બધો વસ્તુ જો પાણીમાં તરે, કેમ કે વરસાદ જ એટલો આવે છે ને આખો આ બધું છે ને આ ફૂલ ભરાઈ ગયું. અત્યારે આમાં જો તો ખરી વરસાદ હા, જો સામે તમને કારું કારું દેખાતું એટલું સર્કલમાં, કેમ કે છે ને ઓલા બુરા હેર કેવા છે ને ઈવડાય છે, એટલે છે ને જો કારું કારું પાણી છે. કઈ નહીં, જો એટલો વરસાદ જ વરસાદ જ મિત્રો હવાર દિન એટલો થઈ ગયા રાવા દો. જો આ માંડવી ઝાડિયામાં ભરી હોત ને તો અટાણે બધી માંડવી છે ને એ આમાં તરતી હોય. કેમ કે પેલા છે ને અમને સામે થોડું ના માંડવી રાખી હતી, પણ ના તો પછી એમ છે ને વરસાદ આવ્યો ને તો સાંજે સાંજે બદલાઈ લીધી એટલે વાંધો નહીં આવ્યો. બાકી જો આ ભાઈ છે ને કુકડાનું ફાર્મ છે, પાણી વેચી નાખીને. મિત્રો જો અટાણે કેટલા સાડા બાર વાગી ગયા છે, હજી વરસાદ ચાલુ જ છે. ઘડીક વહી જાય, ઘડીક આવે, પાછું ઘડીક બહુ ફૂલ આવે, એવું છે બધું. તો અમે તો અટાણે હવે માંડવી હમી કરીએ. એક અડધી માંડવી હતી હમી થઈ ગઈ, અડધી છે એ બાકી છે. હવે જો બધા હમી કરે. હું જાઉં ચા લેવા ગયા પણ સાડા બારે ખાવાના સમયે ને દાદાને છે ટિફિન લાવવાનું છે, તો પેલા આપણે લેતા આવીએ. બાકી જો વરસાદ બને જ નથી થયો. ના છે ઢોરોનું યાર ધોઈ નાખ્યું વરસાદના પાણીથી. જો ચાલો આપણે પેલા ટિફિન તો લેતા આવીએ ઘેરથી. જો અટાણે આપણે બધા ચા પીવા બેસી ગયા.
નાખ દેવાના ફાટા પાના તો છે ધોમ.
વરસાદ હજી રોકાણ નથી, તો પેટ તો ઉતરી જાય.
ઉપર ઓલી ડાયરું સડી જશે ને ઓલી ઓલાની આ ઓલું શું કહેવાય આપણે એટલે મસ્ત હીરું પડે એમ.
જો બધા ચા પીએ તમે
પતરા ફોટા
તો ભાઈ અટાણે બધી માંડવી છે ને આ હમી થઈ જાય. આ માંડવી છે અને સામે બધી ઢગલો કરે અને છે ને આ માંડવી છે, આ બે માંડવી છે એ હમી કરવાની છે. જો પાંઢાણી છે બાકી છે.
એ તો અઢીકું વાળવાનો છે માથે પાણી પડે એટલે.
હવે જો આ હવે બધી છે ને હમી થઈ ગઈ છે, એને સાઈડમાં કરી નાખીએ. મિત્રો છે ને જો અટાણે કેટલા બે વાગી ગયા ને વરસાદ વરસાદ છે ને નોન સ્ટોપ ચાલુ છે. હવે અમે જઈએ ઘેર, કેમ કે વરસાદ તો બંધ થયો નથી, પણ અહીંયા અડધી માંડવી છે એ હમી થઈ ગઈ છે, તો હવે અમે જઈએ ખાવા. છે ને જો ત્રણ વાગી ગયા છે, હવે બધા ખાઈ લેશું.
હા, ગાડી ચાર્જિંગ કરવાની.
જો હવે આપણે જવાનું છે પાછું વાડીએ માંડવી હમી કરવા. જો અટાણે ચાર વાગી ગયા છે ને આપણે પાછા આવી ગયા છે વાડીએ. જો વાડી હજી આખી ભરીશ, સાટા આવે છે. પેલા જો વરસાદ નથી, હવે સાટા ચાલુ છે, સાટા બને જ નથી. જો કે આ બધી આખી પાણી છે, બધી અડધું પાણી છે, રસમાં વાની છે, હવે કેમ ભેગું થાય? બાકી જો આખી વાડી ભરીશ. હવે અમે માંડવી અમે કરીએ. જો અટાણે કેટલા છ વાગી ગયા છે ને અટાણે છે ને વરસાદ રહી ગયો. જો બાકી વાદળા તો છે ને એ છે એવા ને એવા જ છે. હવે વાડી હજી આખી ભરીશ, પછી બે ત્રણ દિવસ લાગે ખાલી થવામાં થાય તો. બાકી જો સાટા ચાલુ છે.
વાદળ હવે તૂટવાનું નથી ને વરસાદ તો આવવાનો જ છે ત્રીસ તારીખ લગન. બાકી જો પાણી ભરાઈ ગયું છે વાડીમાં. તો સા આવ્યો તો આપણે સા પી લઈએ. તો જો આપણો સા આવી ગયો, બધા સા પીવા બેઠી ગયા છે.
રીંગણ ચાલુ, રીંગણ ચાલુ ને ઈંડા.
ને જો વટાણ છે ને વાદળા છે ને બધા આમ જાય. બાકી જો વાડી તો આપણે ભેરે છે તો ખાલી થવાની જ નથી. બાકી જો વાદળા કેવા આવ ગામ ઘોર છે. હવે છે ને આમ જાય તો વાદળા તૂટી જાય તો વાંધો નહીં આવે, તો નહીં તૂટે ને તો રાતનો પાછો ને વરસાદ આવવાનો જ છે. છે ને જો વટાણે કેટલા સાડા છ વાગી ગયા છે. અટાણે જો હાવ અંધારું થઈ ગયું છે. જો કઈ દેખાતું નહીં. જો આ એક પારોડું છે ને ઢોરું ના એ બાંધી દીધા. હવે આપણે જવાનું છે ઘેર. હવે જો માંડવી ને બધું છે ને સરખી કરે. હવે આપણે નીકળવાનું છે ઘેર. બાકી જો આ બે પારોડાની છે આયા બેંધા. હવે આપણે આડી કાંઈ ગમે નીકળીએ ઘેર. તો છે ને વરસાદ તો આવી ગયો છે, પણ પવન છે ને વરસાદ આવે છે એ સાટા આવે છે. બાકી પવન તો છે ને છે ઉડ્યો. જો પવન છે ને અટાણનો ઉડ્યો. જો પવન છે ને આખો દી પવન નતો, તો અટાણે છે ને પાછો ઉડ્યો છે. કઈ નક્કી નહીં શું થાય. હવે પવન તો છે જ અટાણે, વરસાદ આવે પણ સાટા છે જરા જરા. જો આપણે પૂગી ગયા છે ઘરે, તો હવે આજનો વિડીયો આપણે પૂરો કરી નાખીએ.
આમાં હાવ મેં
તો આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હશે યાર. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી કાલ મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, બાય બાય.